નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. મહાશિવરાત્રીને લઈને સોમનાથમાં પ્રાર્થના, પૂજા, પુણ્ય અને પ્રસાદનું અભૂતપૂર્વ આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ જ્યોતિર્લિંગ દેવાધિદેવ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રીના પર્વ પર બેતાળીસ કલાક સતત ધર્મોત્સવ ઉજવવામાં આવશે. શિવરાત્રી પર્વ પર વર્ષના સૌથી વધુ ભક્તો સોમનાથ મંદિરમાં દર્શને પધારતા હોય છે. ગત વર્ષે પણ મહાશિવરાત્રી પર્વ પર બે લાખથી વધુ શ્રદ્ધાળુઓએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. ત્યારે ભાવિકોના મહાસાગરને ધ્યાને લઈ સોમનાથ ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના વડપણ હેઠળ અને સચિવના માર્ગદર્શન હેઠળ ઉત્તમ યાત્રી વ્યવસ્થા કરવામાં આવે છે. પ્રત્યેક મહાશિવરાત્રીની જેમ સવારે ચાર વાગ્યે સોમનાથ મંદિર ભક્તો માટે ખોલવામાં આવશે. સવારે સાત વાગે પ્રાતઃ આરતી કરવામાં આવશે અને ત્યારબાદ ટ્રસ્ટ દ્વારા ધ્વજા પૂજા અને પાલખી પૂજા કરી સાડા નવ કલાકે સમગ્ર મંદિર પરિસરમાં સોમનાથ મહાદેવનું સ્વરૂપ પાલખીમાં બિરાજમાન કરી દર્શનાર્થીઓ માટે પાલખી યાત્રા યોજવામાં આવશે. વહેલી સવારથી જ શ્રી સોમનાથ ટ્રસ્ટની પરંપરા અનુસાર સોમનાથ યજ્ઞશાળામાં હોમાત્મક લઘુરુદ્ર યાગનું આયોજન કરવામાં આવશે. તેમજ સોમનાથ આવનાર ભક્તોને રૂપિયા પચીસમાં મહામૃત્યુંજય યજ્ઞનો લાભ મળે તેવું આયોજન કરાયું છે. મંદિરમાં મહાશિવરાત્રીના પર્વ પર સોમેશ્વર મહાપૂજા પીઠિકાની સંખ્યા પણ બમણી કરવામાં આવે છે. મહાશિવરાત્રીની રાત્રિ પર ચાર પ્રહરની મહાપૂજા અને મહાઆરતીનું પણ આયોજન કરાયું છે. સોમેશ્વર પૂજાના બમણી સ્લોટ્સ. શ્રી સોમનાથ મંદિરમાં ધ્વજા અને સોમેશ્વર પૂજા કરાવવા માટે ભક્તોમાં વિશેષ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેને અનુલક્ષીને શ્રી સોમેશ્વર મહાપૂજાના સ્લોટ્સ અને પીઠિકા બમણા કરવામાં આવે છે, જેમાં સવારે આઠ થી નવ, નવથી દસ, આમ મધ્યરાત્રિ સુધી એકથી બે, બે થી ત્રણ વાગ્યા સુધી પૂજા કરવામાં આવશે. ધ્વજા પૂજા માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે જ ભાવિકોની પ્રિય ધ્વજા પૂજા અને રુદ્રાભિષેક સર્વોત્તમ અનુભવ સાથે ભાવિકો કરાવી શકે તેના માટે મંદિર પરિસરમાં સકીર્તન ભવન ખાતે વિશેષ કર્મચારીઓ અને માળખાકીય વ્યવસ્થા ગોઠવીને યાત્રીઓને અભૂતપૂર્વ અનુભવ આપવા આયોજન કરાયું છે.
ત્રિદિવસીય મહાશિવરાત્રિ મહોત્સવની ઉજવણી માટે સોમનાથ ટ્રસ્ટ દ્વારા જ્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સોમનાથ દર્શનાર્થે પધારવાની અનુમાન હોય ત્યારે આ મહોત્સવમાં પધારતા શ્રદ્ધાળુઓને સારી વ્યવસ્થા મળે તે માટે ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ શ્રી નરેન્દ્ર મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ તેમજ ટ્રસ્ટના માનનીય સચિવશ્રીના માર્ગદર્શન હેઠળ વિવિધ સ્તરે પ્લાનિંગ કરી અને સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને મહાશિવરાત્રિના દિવસે વહેલી સવારે ચાર વાગે મંદિર દર્શનાર્થીઓ માટે ખોલવામાં આવશે અને તે સતત બેતાલીસ કલાક સુધી, એટલે કે બીજા દિવસ રાત્રે દસ વાગ્યા સુધી મંદિર દર્શન માટે ખુલ્લું રહેશે.
સવારે સૌપ્રથમ ટ્રસ્ટ દ્વારા ધ્વજારોહણ કરી અને પૂજાનો શુભારંભ કરવામાં આવશે. તેવી જ રીતે સાડા આઠ વાગે સમુદ્ર પથ ઉપર સોમનાથ ટ્રસ્ટ દ્વારા આયોજિત પાર્થિવ પૂજન કરવામાં આવશે. ખાસ કરીને છેલ્લા બે વર્ષથી ટ્રસ્ટ દ્વારા પાર્થિવ પૂજનની વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ વર્ષે મોટી સંખ્યામાં લોકો આ પૂજામાં જોડાયા છે અને હજુ પણ લોકો દ્વારા આ પૂજા નોંધાવવામાં આવી રહી છે. તેવી જ રીતના સોમનાથ ટ્રસ્ટ દ્વારા જે માત્ર પચીસ રૂપિયામાં ઓનલાઈન બિલ્વ પૂજા ની વ્યવસ્થા જે ગોઠવવામાં આવી છે અને આ પૂજા નોંધાવ્યા બાદ લોકોને ઘરે નમન ભસ્મ અને રુદ્રાક્ષનો પ્રસાદ ટ્રસ્ટ દ્વારા પહોંચાડવામાં આવે છે. આ પૂજા પણ ત્રણ લાખથી વધારે પૂજા આ વખતે નોંધાઈ છે. મહાશિવરાત્રિએ જ્યારે આટલી મોટી સંખ્યામાં લોકો આવતા હોય ત્યારે ટ્રસ્ટ દ્વારા લોકો સોમેશ્વર મહાપૂજા, ધ્વજા પૂજા તેમજ પૂજાઓ સારી રીતે કરી શકે તે માટે વિશેષ આયોજન ગોઠવાયું છે. સોમેશ્વર પૂજાના સ્લોટ પણ ડબલ કરવામાં આવે છે અને ટ્રસ્ટના મંદિર પરિસરના સંકીર્તન હોલમાં પણ વિશેષ પૂજા માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તેવી જ રીતના લોકો પૂજા નોંધાવી શકે તેમજ પ્રસાદ પોતાના ઘરે લઈ શકે લઈ જઈ શકે એ માટે પણ જે પૂજા અને પ્રસાદીના કાઉન્ટરો છે એ પણ બમણા કરવામાં આવે છે. ખાસ કરીને આ મહાશિવરાત્રિએ ભગવાનને પાંચ લાખ જેટલા બિલ્વપત્ર સતત ભગવાન ઉપર અભિષેક થતો રહે એ માટેની પણ વિશેષ વ્યવસ્થા પૂજાની ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે. મહાશિવરાત્રિએ જ્યારે ભક્તો ભગવાન સોમનાથના દર્શને આવતા હોય ત્યારે ભગવાનને ની પૂજા કરવામાં આવેલ જે બિલ્વપત્ર છે એનો પ્રસાદ ભક્તો પોતાના ઘરે લઈ જઈ શકે એ માટે પણ એક્ઝિટ ગેટ પાસે એક વિશેષ બિલ્વ નમન પ્રસાદીનું કાઉન્ટર પણ ગોઠવવામાં આવ્યું છે, જ્યાંથી લોકો નમન પ્રસાદી લઈ શકશે. ખાસ કરીને આ દિવસે ગંગાજળ અભિષેક માટેનો સમય પણ નિશ્ચિત કરવામાં આવ્યો છે. સવારે આઠ વાગ્યાથી લઈ અને અગિયાર વાગ્યા સુધી તેમજ બપોરે એક વાગ્યાથી લઈ અને પાંચ વાગ્યા સુધી શ્રદ્ધાળુઓ ગંગાજળ અભિષેક ભગવાનનો કરી શકશે એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ખાસ કરીને મોટી સંખ્યામાં લોકો જ્યારે આવતા હોય અને ગંગાજળ અભિષેકનો દરેક લોકો લાભ લઈ શકે તે માટે પણ એક વિશેષ પાત્ર પણ ગંગાજળ અભિષેક માટે ગોઠવવામાં આવ્યું છે, જેના કારણે એક સાથે પચાસ લોકોથી વધારે આ અભિષેક કરી શકે અને લાભ લઈ શકે એવી એક ખાસ વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે. ખાસ કરીને મહાશિવરાત્રિના ચારે ચાર પ્રહરની વિશેષ પૂજન અને આરતીનો પણ લોકો લાભ લઈ શકે તેવી વ્યવસ્થા પણ ટ્રસ્ટે ગોઠવી છે. ખાસ કરીને શ્રદ્ધાળુઓને સોમનાથ ટ્રસ્ટ વતી વિનંતી કે જ્યારે આટલી મોટી સંખ્યામાં લોકો આવતા હોય ત્યારે લોકો સતત દર્શનની લાઇનમાં ચાલતા રહે અને દર્શન કરીને આગળ ચાલતા રહે, જેથી કરીને તમામ લોકોને સારી રીતે દર્શનનો લાભ મળે. વિશેષમાં ટ્રસ્ટ દ્વારા સ્વચ્છતા માટે પણ એક ખાસ વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. હાલના જે સફાઈ કર્મી ઉપરાંત પણ વધારાના સો માણસો રાખીને પણ સ્વચ્છતા જળવાય એની વ્યવસ્થા ગોઠવી છે. વિશેષ સફાઈ માટેનો એક સ્ટ્રાઇકિંગ ફોર્સ પણ તૈયાર કરવામાં આવે છે વ્હીકલ સાથે, જેથી કરીને એના મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરવાથી પણ કોઈપણ જગ્યાએ ત્યાં કચરો કે તેવું પડ્યું હોય તો આ ફોર્સ તુરંત ત્યાં પહોંચી અને એની સફાઈ કરશે, એવી આ વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મોટી સંખ્યામાં જ્યારે વ્હીકલને આવતા હોય ત્યારે પણ સોમનાથ ટ્રસ્ટ દ્વારા પાર્કિંગની પણ એક વધારાની વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ટ્રસ્ટનું મુખ્ય પાર્કિંગ જ્યારે ફૂલ થાય ત્યારે બાયપાસ પરના ટ્રસ્ટના જે સદભાવના ગ્રાઉન્ડ છે એમાં પણ પાર્કિંગ કરી શકાય અને ત્યાંથી લોકોને પાર્કિંગ કે મંદિર નજીક પહોંચવા માટે સોમનાથ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે બસની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. જ્યારે એસટી વિભાગ દ્વારા પણ વિશેષ ઇલેક્ટ્રિકલ એર કન્ડિશન બસની વ્યવસ્થા ગોઠવી અને સોમનાથ તેમજ આસપાસના મંદિરો, ભાલકા તીર્થ, રામ મંદિર, ગીતા મંદિર, ભીડિયા મંદિરની પણ લોકો દર્શને જઈ શકે તે માટે એક સાઇટ સીનની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. આ બસ છે દર અડધો કલાકે હમીરજી ગોહિલ સર્કલથી ઉપડશે અને તેનો લાભ લોકો ત્યાંથી પોતાની ટિકિટ બુક કરી અને લઈ શકશે. દાતાશ્રીઓના સહયોગથી અને સોમનાથ ટ્રસ્ટ દ્વારા મંદિરના મંદિર પરિસરના એક્ઝિટ ગેટ પાસે વિશાળ ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકો ભોજનનો લાભ લઈ શકશે અને સતત સવારથી લઈને આ ભંડારો શરૂ રહેશે, જેમાં ભોજન તેમજ ચા, કોફી વગેરેની વ્યવસ્થા પણ વિનામૂલ્યે ગોઠવવામાં આવી છે. જ્યારે આટલી મોટી સંખ્યામાં લોકો આવતા હોય ત્યારે આરોગ્યના સ્ટોલ પણ અહીંયા એની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પીવાના પાણીની પણ વ્યવસ્થા વિશેષ કાઉન્ટરો ટ્રસ્ટ દ્વારા ઊભા કરી અને પાર્કિંગ છે રોડ ઉપર પણ વધારાના કાઉન્ટરો પાણીના મૂકી અને પીવાના પાણીની વ્યવસ્થા પણ ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે. ખાસ કરીને જ્યારે મોટી સંખ્યામાં લોકો આવતા હોય ત્યારે અમને મંદિર તરફ જવાનો ગાઈડ પાથવે, એટલે કે કલર કોડથી લોકોને ક્યાં જવું છે એનો ખ્યાલ આવે એ માટેની પણ એક વિશેષ વ્યવસ્થા અલગ અલગ કલરના પટ્ટા કરી અને કરવામાં આવી છે, જેથી લોકોને ખ્યાલ આવશે કે મંદિર દર્શન માટે ક્યાં જવું, સામાન ક્યાં મૂકવો, જૂતાઘરમાં જૂતા ક્યાં મૂકવા, આ તમામ વ્યવસ્થા લોકોને કલર કોડથી ખબર પડે એવી વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા આ વખતે ખાસ ગોઠવવામાં આવી છે. મહાશિવરાત્રિએ જ્યારે આ વખતે સંભવિત છે કે બમણી સંખ્યામાં લોકો દર્શન માટે પધારશે ત્યારે સ્થાનિક જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ વિભાગ, નગર સેવા સદન સાથે સંકલન કરી અને લોકો સારી રીતે દર્શનની લાઇનમાં ચાલી અને દર્શન કરવા જઈ શકે એ માટે અલગ અલગ વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે, જ્યાં ઝિગઝેગમાંથી પણ લોકો પસાર થાય તેમજ જ્યારે વધારે પબ્લિક હોય ત્યારે લોકોને આગળ રોકી શકાય. તેમજ ફ્રિસ્કિંગના પોઈન્ટ પણ વધારવામાં આવ્યા છે, જેથી કરીને ઝડપથી લોકો દર્શન માટે જઈ શકે. આ તેમજ જ્યારે આ મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોય ત્યારે વિખૂટા પડેલા નાના બાળકો કે લોકોને પણ મેળવી શકાય એ માટે પણ એક મિલન પોઈન્ટ પણ મંદિરના એક્ઝિટ ગેટ ઉપર બનાવવામાં આવ્યું છે, કે જ્યાં લોકો સંપર્ક કરી અને આવા વિખૂટા પડી ગયેલા બાળકો કે અન્ય લોકોને ત્યાંથી એમનું મિલન થઈ શકશે, મેળવી શકશે. સરકારશ્રીના પ્રવાસન વિભાગ દ્વારા પણ આ ચોવીસ, પચીસ અને છવ્વીસ એમ ત્રણ દિવસ વિશેષ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ ત્રણેય દિવસ ત્રિવેણી સંગમની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જે સાંજે સાત વાગે ત્રિવેણી સંગમ ખાતે મહાઆરતી કરવામાં આવશે. તેમજ ટ્રસ્ટના પ્રોમોનેડ બાજુની જગ્યામાં વિશેષ સાંસ્કૃતિક કાર્યક્રમનું ત્રણેય દિવસ આયોજન કરવામાં આવે. ખાસ કરીને મહાશિવરાત્રિએ આ સાંસ્કૃતિક કાર્યક્રમ રાત્રે દસ વાગ્યાથી લઈ અને એક જ મિનિટ, દેશભરમાંથી પ્રસિદ્ધ કલાકારો દ્વારા આ સાંસ્કૃતિક કાર્યક્રમ પીરસવામાં આવશે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.